વારતા ૩૫ મી અદમ્ય પિપાસા. ૩૫મી વાર્તા આવ્યા છીએ. તો ફેમિલીમાં, જોઈન્ટમાં તમારા બાળકો સાથે તમે ખાસ ને ખાસ સંભળાવજો. એથી કરી કોઈ દિવસ તમારું બાળક ક્યારેય ભૂલ નહીં કરે, ક્યારેક ક્યાંય છોકરાઓને હેરાન નહીં કરે. બધી જ વાર્તા મારી સાંભળ્યા જેવી છે. તો ટીવીમાં તમે સર્ચ કરજો ભાનુબેન દિલીપભાઈ ફળદુ, એવી મારી નમ્ર વિનંતી છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય નિરંજન. એથી કરી તમારું બાળક છે કોઈ દિવસ અવળે રસ્તે નહીં જાય કે કોઈ દિવસ સ્કૂલમાં પણ તોફાન નહીં કરે, સ્કૂલમાં પણ એની રાવ નહીં આવે. હંમેશા આપણું બાળક જો કોઈ એવું હશે અવળે રસ્તે તો એનાથી પોતે સરકીને નીકળી જશે, એના એવા બધા વિચાર મળશે. તમને ખાસ ને ખાસ મારી નમ્ર વિનંતી છે કે તમારા બાળકને જોઈન્ટ ફેમિલીમાં તમે ખાસ ને ખાસ સાંભળો, એ બધાને મારી નમ્ર વિનંતી છે મારા ફેમિલીને. અને ત્રિકાળ સંધ્યા છે દાદાની, એ તમે તમારા બાળકોને સવારે ઉઠતા વખતે, બપોરે જમતી વખતે અને સાંજે સૂતી વખતે તમે જોઈન્ટમાં બધા સાંભળશો એવી મારી નમ્ર વિનંતી છે. અને સ્વાધ્યાયમાં વડીલો પણ જાજો અને બાળકોને પણ સાથે લઈ જાજો અને બાળકોને બાળ સંસ્કાર કેન્દ્રમાં મોકલશો. જો તમે બાળકોને બાળ સંસ્કાર કેન્દ્રમાં મોકલશો ને, તમારું બાળક પહેલા ઉઠીને પહેલા તમને પગે લાગશે. જે અત્યારે વૃદ્ધાશ્રમ ખોલવા પડે છે ને, એ નહીં ખોલવા પડે. શું તમે અત્યારથી જ જો એના મગજમાં સારા વિચાર આપશો ને, તો નહીં, મારા મા બાપ છે એ જ મારા માટે ભગવાન છે. જે વૃદ્ધાશ્રમ ખોલવા પડે છે ને, એ નહીં ખોલવા પડે. તમે પહેલેથી જ તમે બાળકને તમે ભગવાન તરફ વારો, પછી તમે મને કહેજો કે ના, ભાનુબેન કહે છે એ સાચું છે. તો ખાસ ને ક્લાસ પ્લીઝ તમારા બાળકોને બાળક સંસ્કાર કેન્દ્રમાં મોકલશો. જો તો તમે પેલા ઉઠીને તેમના વડીલોના પગે પડશે અને પછી પોતે જશે સ્કૂલે. ઉઠશે ત્યારે ઉઠતા પહેલા તમને પગે લાગશે. તમારા મિત્રોને બધાને ગ્રુપમાં, બધા ગ્રુપમાં વડીલો, નાના મોટા બધાને જાજાથી નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો અને એના લેખક છે હરિશ્ચંદ્ર અને વાર્તા ૩૫મી છે અદમ્ય જ્ઞાન પિપાસા, અદમ્ય જ્ઞાન પિપાસા. અને આ મોટી બધી છે એટલે આના બે ભાગ કરવા પડશે, તો તમે ખાસ ને ખાસ સાંભળજો. જો આજથી 101 વર્ષ ઉપર અમેરિકામાં બુકર હોસ્ટન નામે એક મહાન માણસ થઈ ગયો હતો. મહાન માણસ થઈ ગયો હતો. બહુ નીચી ગણાતી હસ્તી કોમમાં એ જન્મ્યો હતો. પોતે બહુ નીચી કોમમાં જન્મ્યો હતો અને ગુલામ છોકરા તરીકે ઉછેર્યો હતો. એને ગુલામ છોકરા તરીકે ઉછેર થયો હતો. નાનપણથી છતાં અત્યંત જહેમત ઉઠાવીને અનેક વિટંબણાઓમાંથી પસાર થઈને સ્વ પુરુષાર્થી અને ઉચ્ચ માનવી ગુણોથી એ ઘણો જ આગળ વધ્યો. પછી મોટો થઈને પોતે મહાન બન્યો અને બહુ જ આગળ વધ્યો, બહુ જ આગળ વધ્યો અને તેણે ઘણી જ મોટી લોકસેવા કરી. એટલે બધાની સેવા કરતો અને બધાના નામ કમાયો. એટલે એ ગુલામ કુટુંબમાં જન્મ્યો હતો. બે ટક પૂરું ખાવાએ ન મળે, નકામા થઈ ગયેલા ગુણ પાટના કપડાઓમાંથી સીવેલા સદરો માલિક તરફથી મળે તે પહેરવાનો, ગંદી કોટડીમાં ભોંય પર ઠૂંઠિયું વારી સૂઈ જવાનું. નાનપણથી જ કંઈ ને કંઈ જ મજૂરીના કામે કરવાના, ભૂલ થાય તો પણ ચાબખા ખાવાના. નિશાળે જવાની તો કલ્પનાએ કેમ થઈ શકે? એ ઝૂંપડામાં રહેતો, નાનપણથી તે ભોંય પર સૂઈ રહેતો. એની પરિસ્થિતિ બહુ ખરાબ હતી, એવી પરિસ્થિતિ હતી અને ગરીબીમાં તે પોતે ટકનું કરી ટકનું ખાતો, બે ટક ખાવાનું એની પાસે પણ નહોતું. એવી પરિસ્થિતિમાંથી જે નાનપણમાંથી દુઃખીમાં પસાર થયું હોય ને એને ખબર પડે ને એ કોઈ દિવસ ભૂલાય નહીં. નાનપણમાં જે દુઃખ ભોગવ્યું હોય ને એ કોઈ દિવસ ભૂલી ના શકે. દુઃખમાંથી પસાર થયું હોય એ માણસ છેઠ પછી કદાચ એ અબજોપતિમાં જાય ને તો એ નાનપણની કહાની એને ભૂલાય નહીં. એ પરિસ્થિતિ તો એને જેને કાઢી હોય એને જ ખબર હોય કે આ પરિસ્થિતિ એને કેમ કાઢી હશે. પોતો ભોંય પર પોતે સૂઈ જતો, બોલો, બે ટક એની માટે એની પાસે ખાવાનું પણ ન હતું. એ પરિસ્થિતિ એને કેવી કાઢી હોય તો જેને નીકળી હોય ને એને ખબર હોય. આવી એની પરિસ્થિતિ અને મોટો થતા એ પોતે મહાન બન્યો. તો એને કેવું અંદરથી ફિલિંગ થાય, અરે મારી ક્યાં પરિસ્થિતિ, હું શું હતો, ક્યાં હતો અને હું અત્યારે ક્યાં છું. એને આગળના વિચાર આવે એમ. બોલો, એની નાનપણથી કહાની બહુ જ ઓલી હતી. નાનપણમાં દુઃખ ભોગવ્યું હોય તો એને કેવું થાય?
ઘણી નાની વયે બુકરે મીઠાની ભઠ્ઠીમાં મજૂરી કરી. નાની ઉંમરમાં મીઠાની ભઠ્ઠીમાં એ મજૂરી કરવા જતા હતા અને કરી અને કોલસાની ખાણમાં સખત કામ પણ કર્યું. કોલસાની ખાણમાં પણ એને કામ કર્યું હતું અને તેમ છતાં વાંચતા લખતા શીખવાની અને જ્ઞાન મેળવવાની બુકરને તીવ્ર ભૂખ હતી. તેથી તે માટે આટલા બધા જ કપરા સંજોગોમાં એ મથ્યા કરતો હતો. એટલા સંજોગો એના કપરા ગયા, પણ એમાંથી પોતે તે પસાર થયો. એની જિંદગી કેવી ગઈ હશે? કકડો બારાખડીની, કકા બારાખડીની ચોપડી પણ ક્યાંકથી મેળવી અને જ્યારે સમય મળે ત્યારે એ તેમાંથી શીખવા માંડ્યું. એને પાસે બુક પણ નહોતી અને ક્યાંક મળે તો એ લઈ અને એમાંથી પોતે શીખતો, કકા બારાખડી અને વાંચતો, એમાંથી તે પોતે શીખતો. જો કોઈ શીખવાનું મળી જાય તો તનતોડ મહેનત કરી તેની પાસે શીખવા કોશિશ કરતો. જો એને કોક મળી જાય ને તો તે પોતે તનતોડ મહેનત કરી એની પાસે શીખવા જવાની એ કોશિશ કરતો. જો જેને હોય ને કામ કરવું હોય ને, એ રાતના 4 વાગે ઉઠીને પણ એ પોતે કરે કામ અને વહેલા ઉઠી અને પોતે મહેનત કરે અને ત્યાં જાય. બોલો, નાનપણથી એને આવી મજૂરી કરી હોય, નો બે ટક ખાવાના ભોજન હોય, પોતે કોલસાના ઓલામાં કામ કરતો હોય અને બધી જ રીતે મજૂરી કરવા જતો હોય, એની પાસે બે ટક કપડાં પહેરવાના પણ ન હોય, એવી નાનપણમાં પોતે એની ગઈ હોય પરિસ્થિતિ અને પોતે પછી પોતે મોટો મહાન બને તો એને આગળની વિચાર એ કોઈ દી ભૂલે? ન ભૂલે. તો એને કોકના દુઃખમાં પરબારી એને દયા આવી જાય કે ના, એકવાર મારી પણ આ પરિસ્થિતિ હતી તો હું સામેવાળાને મદદ કરું. જેને દુઃખ ભોગવ્યું હોય ને એ લોકો મદદ કરી શકે, બાકી કોઈ ના કરી શકે. એને દયા ના હોય. જેને કષ્ટી આગળમાં ન બે ટક ખાવાનું મળતું હોય, ન એને ભોંયતળિયે સૂઈ અને નાનાથી મોટા થયા હોય, ભણવાની ચોપડી પાસે ના હોય, કપડાં પહેરવાના માગી ભીખીને એ કપડાં પહેરીને મોટા થયા હોય, એની પરિસ્થિતિ કેવી ગઈ હોય.
તો હંમેશા કોકના દુઃખમાં ભાગ લેવો, કોકના કોઈ પણ ગરીબ હોય આપણી પાસે આવ્યું હોય તો આપણે યથાશક્તિ એને દાન કરવું. એની પરિસ્થિતિ ખરાબ હોય તો જ ઈ પોતે માગવા જાય, નકર માગવા જાય કા આપણે માગવા ન જાય? એ ભાઈ મને કાંઈક આપો ને, એ ભાઈ મને કાંઈક આપો ને. એની પરિસ્થિતિ ખરાબ હોય તો એ બિચાર આવતો હોય, એનો ધંધો ના ચાલતો હોય, એને કંઈ કામ ના મળતું હોય. આપણે એમ કે જાને બીજે કામ કરીને માગીને તને મળી જશે, આ આયલો માગી નીકળે. આપણે દેવાય તો ભલે, ના દેવાય તો ભલે, પણ કહે નહીં બોલવાના. જો નાનેથી એ પોતે પરિસ્થિતિ ખરાબ હતી તો એને ખબર હોય કે મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. તો આવી જ રીતના આપણે કોકની દયા રાખશું, કોકને કોઈ પણ ગરીબ હોય તો એવું લાગે તો ભૂખ્યો હોય તો એને જમાડીને તો એના આશીર્વાદ મળે ને તો આપણો બેડો પાર થઈ જાય. કારણ કે એની અંદર ભગવાન બેઠો છે. એ પોતે ભલે ગમે એવું હોય, દારૂડિયો હોય, જુગારી હોય, પણ આપણે દયા રાખવાની, એને કોઈને બટકું રોટલો ખવડાવીને રાજી થવાનું. આપણે પૈસા ના દેવા હોય તો કાંઈ નહીં, એને 25 રૂપિયાનો કાંઈક ભાગ લઈ જો એના પેટમાં જશે ને, તો એનો આત્મા થશે ને, તો આપણે એના અંદરના આશીર્વાદ એવા મળશે ને, તમને હાથ ભવ તરી જાય આપણા, એવા અંદરના આશીર્વાદ મળે. તો કોકને દુઃખમાં ભાગ લેવાનો, કોકને 2 પૈસા 5 પૈસા, મૂંગા પ્રાણીને, ચકલાને, કબૂતરને ચણ નાખો અને એને આપણે તો કામ કરીને પેટ ભરીએ. ભલે જો એની પરિસ્થિતિ ખરાબ હતી તો એ પોતે કોલસામાં જતો, તો એ કામ કરીને એ પોતે પેટ ભરતો, એનું ગમે એમ કરીને ગુજરાન ચલાવતો હતો. એની પરિસ્થિતિ ખરાબ હતી તો આપણે તો મૂંગા પ્રાણી છે, ચકલા, કબૂતર, માછલી, ગાય, પછી હરેક આવી જાય. એ બિચારા ક્યાં જાય? ઉંદર છે, એ ક્યાં કમાવા છે, એને ભગવાન દીધી છે. તો મૂંગા પ્રાણીને આપણે કાંઈક થોડુંક આપણે કરી કામ, એમાંથી થોડોક ના થોડોક ભાગ કાઢજો. પછી તમે મને કહેજો કે ના, ભાનુબેન શું કહેતા હતા. તમે એના ભાગનું કાઢશો ને તમને ઉપરવાળો તમને 3 ગણું આપી દેશે. મારે તો આ પોતાનો કિમિયો છે, એટલે હું કહું ભગવાન કંઈક થોડુંક ભગવાનને અમને કંઈક કરવા દેજે, ભગવાન કોકના દુઃખમાં ભાગ લેવા દેજે. મૂંગા પ્રાણીને બને તમારો પગાર આવે એમાંથી થોડુંક જેટલું તમે બને એટલું, એવું નથી કે આટલાનું જ કાઢવું, જેટલું બને એટલું તમે થોડોક ભાગ કાઢજો મૂંગા પ્રાણી. પછી મને કહેજો ને બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એવી મારી નમ્ર વિનંતી છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.